ટકારીને પેટમાં દુખવા તો કેટલા દાડેથી આવી છે, બોલાવા દોરણ નથી. આજ તો હવે હગર બોલાઈને આવરો ટેમ સર દાડો છે આજ તો ધોરણની ટેમ થતો હતી, બોલાઈને આવરો ઘઉં કા. ઓહો, ટકોરી તો હોજા નહીં રી. ટકારી કેમ છો?
બોલો. ભાઈ શાંતિ છે.
ઓહો, હમણાં દાડે પેટમાં દુખવા આવ્યું તું?
ઓ હમણાં તો બે ત્રણ દાડા એવું દુખતું હતું.
એવું છે એમ?
ઓય ના, હવે તમ થોડું મટી ગયું છે.
હવે મટ્યું કે નહીં? એવું છે એમ?
હા હા.
એમ અમે કીધું ભાતા આવે શું કરે છે, ચમચમ છે એમ.
ના ના, રેડી કરીને તમે આયા તો. હા,
મેં કીધું મટ્યું કે નહીં?
ના ના, મટી ગયું. તમે શું કરતા હતા?
અમે કહો ને બસ હમણાં તો હવે વાટવાનું બીજે આવી છે, હવે ચાલુ કરે કીધું બોલી ના વાળા પેલા.
એવું છે એમ?
હમ
અરે આ મેં તો કેટલા દાડાથી ફોન કરતો તમને તો.
એમ ફોન તો આવ્યો હતા પણ શું કરે ને ટાઈમ જ નથી મળતો.
ઓય એવું છે એમ? તમે તો કોમમાં પડ્યા વરા છો ને.
હમ આજ તો શું હવે નેટ આજ ટાઈમ લઈને આવ્યા છે ઉડિયા ઉડીમાં.
તો રેડી રેડી.
હમ આમ બીજું તો ઠીક છે ને?
મારો બેટો કરેક કરેક દુખે.
એમ છે દુખે
હા, અરે ઓય હળવળી ઊભી થઈ આમ. અરે ઓય
એવું છે એમ? તો એક ભૂવો છે પેટમાળાનો છે ભૂવો, પેતો ભૂવો હોય.
ચિયા ગોમના રે. એવું એમ? પેતો ભૂવો. ઓ તમે કહો તો હેર તો ભોગવા દઈએ તા પરા.
હા તો એ લઈ દઉં તો પાસે.
હા તો લીધો હેડો તો.
અને આમ થોડી પથારી બીજી કરીને ઉભો, અમને આમ મત ઉભો.
અલ્યા પણ બૈરે નથી કરે.
તો ચમ હમણાં હમણાં મેલાતા છે તમે આમ મોસમ હોજાન
અલ્યા બૈરે જે તો આમાં રેડી કરી નકર આ તો પથારી તો શું કરે, મારી પથારી ફેવરતો હતો.
એવું છે એમ?
ઓય
તો હું તમને લઈને દઉં તો હેડો તો તૈયાર થો પા. આમ હેડી કર તો.
હા હેડો તૈયાર તો. ના તેડવા પડશે.
ઓહો, તેડો તો મારું પેલું કાઠું તો એમ.
એવું હેડો તો હેડ્યા જાય, હાથ કરવો પડશે તમારે. હેડો.
હેડો હાથ તો હું તમારો ઘણાય કર્યો.
ઓ તો હેડો તો હેડો.
તો હેડો તૈયાર થો પા, તો હું તમને લઈને દઉં એના પેતા ભુવા કન.
લે થોડો ઉભા કરો તો.
લ્યો હેડો.
લે અત્યારે હેડો.
ભાળો ધીરે ધીરે ઉભા થતો ન કે વળે ગોળો હાથે ચડ્યો પછી વળે કોણ નેતો ઉતારશે.
એવું એમ? ના ના લે હેડો.
હેડો
લે હેડો. આ
કળાય છે કે નહીં?
ના ના નથી કળા તો પહેરવા પડે છે.
તો હકરે પહેરતો ને કે ભાળો તો ધકે કાઢો આવે મય પડ્યા પાછ વળે કોણ ઉભા કરશે?
તમે પાછા ધક્કા. ઓય એટલે હું તો પણ તો સમજે મોટા મોટા ખાડા કરે છે.
એવું તો કાઢો પા
ઓય લે હેડો તારે.
પાળો ઉપર. આ સંપલ નથી પહેરવા?
અલ્યા એ એટલે બૂટ તમાર તો.
સંપલ તો પહેરો પણ બૂટ તો હવે હમણાં ના પહેરાય.
લે હેડો તારે.
પાવળિયા
છે છે ભાઈ, છે ગમતી આવી ભાઈ.
મો માતા આઈ ચાઇનાની માતા આઈ તો લ્યા. મારા વધામણા કરો, પોખણા કરો લ્યા, પોખણા કરો.
કરું માતા.
મારે ફૂલ આલો, ફૂલ આલો ભાઈ, ફૂલ ચડાવો મને,
હા, સડાવ માતા અત્યારે ના થઈ.
ફૂલ ચડાવો મને.
હા માતા સડાવું.
હો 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 હો
વધાવો માતા તને. વેનાલી માતા.
હો નખો દોઢ એકાર, નખો દોઢ.
ના બોલ્યો નાચો.
શું આવ્યું છે? શું આવ્યું છે? એટલે બાવળિયા
આ તો ત્રણ ઓલે આલે ત્રણ દોણા.
ત્રણ ધોણા હાલ્યા છે કે ત્રણ એકની વાત કરતા હતા તમે?
હા એકા.
અલ્યા એક ના કેવરે, આ તો પાઠ છે, પાઠ છે, એટલે હું દોઢ નાખો. આ શું આવ્યું છે?
હા આ તમે આલે આ તો આવ્યું છે બતાવો.
વધાવો નથી આવ્યો, ત્રણ રોણીઓ છે, ભળો તમે નથી તો કાળીના ત્રણ એકા તો હશે જ લ્યા.
નથી માતા, નથી નથી માતા,
પાવળિયા ડેકલો વધાડો, એમને એમ તો કોમ નહીં આવે, માતા નહીં આવે.
નથી. દેવડું વગડું માતા
હો હું ચાઇનાની માતા આવી. હો હો આ ખંજરી તમે ઘરે બુઆથી મેલીને આયા રાખો. ખંજરી છે મેલી છે
નથી માતા. અત્યારે તો આલે માં નથી
બુઆથી, બધા હરાવાના થશે.
તે આલ્યા હતા પણ પડ્યા નથી માં.
પાવળિયા પાવળિયા બધા હરાવાના થશે, પણ આ દોઢ નાખો તો આમાં ત્રણ એકા કાળીના તમને દેખાય તો આ કેતો આયા બસ આપડા હરાવાના થઈ જશે.
હવે હા આયા માં, હા આયા, હા આયા.
સવારનો ધંધો કઈ કર્યો નથી અને બે જણા તમે કોઈ બી આપણે ઘરાઈ ગોતી આવો રા, હા પાછા આપણે હરાવાના થશે.
નથી કર્યો. હા હા માં આયા, હા માં આયા, આયા માં, આયા માં, આયા માં.
મારા માથા ઉપર હાથ મેલો ને કે એમને નહીં બેહાય લ્યા લાડવું. હો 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 હા હા
ટકારી તમારે ચશ્મા તો કેવા છે?
બોલો.
એકાર વાતાડો તો ખરી.
એટલે
ઓહો,
તો મત લીધા હતા.
અલ્યા ચશ્મા તો એવા તમે રાખો, મને કોઈ કળાતું નથી.
એટલે હવે તો ફાળી ગયું છે મોટું કોક.
લો લો, ચશ્મા પહેરો, ચશ્મા પહેરો.
જો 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 જો, અરે તમે તો હશે ફોડો પડી છે ને.
હવે હવે ફાળી હું બધો આનું આવા ચશ્મા ના રાખે અમે તો, હવે અમાર ના પહેરે આવા.
હા, હવે કળાનો હવે ફાળી બધા છે. હવે હવે એવું છે.
ઓવે અમે હમણાં પડ્યા હતા. કેટલા નંબર ના થઈ?
હા, નંબર આ હમણાં કાઢો પર લે, આ તો ભૂલી ગયો તો હમણાં.
હા, કેટલા નંબર ના થઈ તો?
તેર નંબર ના છે હોય.
તેર નંબર ના થઈ એવું છે એમ. આપે આઈ ગયા. હા, ત્યાં ભૂ બધી હોય હોય.
આ બેઠા એ. ઓહો હો, ભોપાથી લાગે તે હતા
હા, ઓય ઓય સંપર્ક ઉતારો છો.
ઉતારવા પડશે.
ઓય ઓય બે હવે
આહ લે અત્યારે બેઠા લે.
ભુવાજી,
હા બરોબર. રામ રામ
એ ઓય બેઠા તો.
વધારો વધારો વધારો
રામ રામ. ઠીક છો?
એ ઓય ઓય
વધારો.
ભુવાજી, હવે ઓયને એમ છે પેટમાં દુઃખ મટતું નથી.
બોલો. હા, પેટમાં દુઃખ ક્યાંથી મટે?
હમ
તમને કોઈ દાડો આવડ્યું હોય તરે તમે હજી બુઆજી કન આવીને તમારે પછી લાગવાનું હોય કે તમે તમારા ઓળથી જ બેહવાનું હોય? પછી લાગો લ્યા, એમને તમે ના આવો.
લ્યા એમ
લાગો લ્યા, પછી લાગો લ્યા, પછી લાગો લ્યા.
જો બસ બસ માં
આ તો દાડવું છે ભાઈ, ઘડીક આવશે ને ઘડીક જાશે ને ઘડીક આવશે ને ઘડીક જાશે, તમારા પાડશે તર કે છે.
ખમા ખમા.
માને વધાવો ફૂલડેથી.
ખમા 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 લીલા લહેર કરતો મોલ્યા ચાઇના વાળી માતા આઈ લ્યા.
હો હો
એટલે હો હો હો.
હું ચાઇના વાળી માતા આઈ લ્યા.
માં હવે આ દુઃખ છે હાલ માં વધાવો વેણ દે બોય હાલ.
આ શું કે છે?
મોલ્યા દોઢ પાડો છું,
હમ.
ઈ વેણ વધારવા માંગે છે.
એવું છે એમ?
હું દોઢ નાખો છું લ્યા તમારો.
હા, નાખો.
હાલ માં લેવો હાલે.
હું તમારામાં તો હું તો પાડો છું, પણ તમને હું બતાડું.
હમ. હમ.
એ આ દોઢ નો શો છે અને શું આવ્યું છે એ મને કહેજો.
હા માં આયો દોઢ. દોઢ આયો માં.
દોઢ આવ્યો છે કે ત્રણ તમે કાળીના એકા કહો છો?
ના એકા. એક હા એકા.
એકા છે? એટલે આ એકા નથી, આ તો મારો પાઠ છે. એટલે હું દાડવું તોડું છું, દાડવું તોડું છું.
સેમાં સેમાં એકા.
એકા છે.
હા સેમાં.
એ આ બે રોણીઓ છે, બે રોણીઓ છે.
હા સેમાં. હા બે રણિયું છે.
એટલે આ રોણીયા સારું કરીને તો મારા કોઈને એક એક નથી મળતી ને આ બે બે રોણીઓ નો ખેલે.
આમાં આઈ.
શિયર માં રોણીઓ ની એકાન પાડે છે, એકાન પાડે.
હું ચાઇના વાળી માતા બોલું છું લે.
તમે તો પાવર ભૂપો હેરતો હતો, ભૂપો હેરતો હોય.
માં આઈ તે કીધું એ આઈ માં.
હા એ હવે હું આણંદનો દુઃખ તો ઘણો કાઢ્યો, પણ આણંદ કહો કે પાટ નેસે તમે કેટલા મેલો છો?
હા આઈ. હમ. માં કુસુપુરમાં.
પાટ નેસે કેટલા મેલે છે એના પ્રમાણે દુઃખ નીકળશે. આ તો ચાઇના વાળી માતા છે ભાઈ.
હા કેટલો મેલો ભાઈ.
અમે
હા
હા, મિલ્યા મિલ્યા
આ મેલો લેવાડો.
મેલો
મિલ્યા પરા.
કેટલા મેચા મેચા છે વગર ગળ્યા,
તો મિલ્યા પરા, તો પછી વાત.
પાવળિયા, પાવળિયા ડેકલો બધા, પાવળિયા ડેકલો બધા.
વગર ગળ્યા મેચા.
હું ચાઇના વાળી માતા. પાવળિયા એટલે આપણા પાટ નેસે તે દહની નોટ ફાટેલી હતી, ઓણી તો લીધી રહી છે.
હા માં.
એટલે દુઃખ મટાડવું છે કે દાતો કરવું છે?
ના માં નોટ તો પડી છે માં.
હું ચાઇના વાળી માતા એટલે પડી છે.
હા.
એટલે મને તો એમ ભણાતો તો તને લઈ ગયા છે ગોદામ ખાલી.
ના પડી છે.
એનો હું દુઃખ મટાડ્યો ભાઈ. તમે મારા હારું આયા છો, મારા ભુવાને લપારે આયા છો, ચાઇના વાળી માતાની જોડે આયા છો.
હા માં. હા.
એટલે મને ગુડે ઉધી પજે લાગો ના કે હું તમારું હારું કઈ નહીં હોશું.
હા માં. હા માં.
જાતવા સંત જાતવા જાતવા સંત પાવળિયા તૂટી જાય એટલું ડેકલું બધા.
હા માં.
ભાઈ તમારા ભાઈને પેટમાં દુખતો તો અઠવાડિયે પહેલા, હે તમે કોક ડોક્ટર કન ગયા હતા.
હા. ઓવે ઓવે ઓવે
એટલે ડોક્ટરે તમને એવો મળ્યો હતો કે પેલો કડિયા કોમ નો ઓળંબો આવે એ લીલી માં પાડતો હતો.
એવું ઓવે
હવે તમે કહો, તમે હાજુ હોય તો કહો.
ઓવે હાથો હાથો.
એટલે ભાઈ હજી તમારા ગોળો ઠકોણે નથી આવ્યો.
ના.
હું લ્યા એટલે ચાઇના વાળી માતાનો હું કરું છું અને હું ગોળાનો કરું છું.
હા. એમ.
મને ગુડે ઉધી પજે લાગો બરા, તમારો ગોળો ને બેલો બે નાખે એવી નાખો તો હું ચાઇના વાળી દાડવું ને ભાઈ.
ભજી લાવો બા.
મને હવે ભાઈ મારા માથા ઉપર તમે હાથ મેલશો તો હું બેસું, ના કે હું એમને નહીં બેહો ભાઈ.
હા ભજી લાવો બા.
વજે લાગો આપણા ભાઈ.
હા.
પાવળિયા આ પણ બે જણા અરે મળ્યા તો થઈ, પણ તો પાહલા ઉતરે તો ને.
હા ભુવાજી. હમ. તો વિશ્વાસ છે ભુવાજી.
પહલા ઉતરી રહ્યા છે. મેં લગભગ તો ત્રણ આ એક કા નોશા હતા, જબર મેળ પડશે આપણો.
હા, તો આવા લાય તારે આયા હતા અને મને વિશ્વાસ છે કે ઉતરી જશે.
બસ બસ, તો આપણે હીધું હીધું હશે.
આપણને તો વિશ્વાસ છે ભુવાજી. તમને શું લાગે છે?
દીપાજી, હા મને એમ લાગે છે કે મારા આ પાવળિયો અને ભૂપો બી એક દેવા લાગે છે.
હા બોલો બોલો. હા હા, એક જેવા તો લાગે છે, પણ આપણે ઓલી માતાએ આપણને કીધું ને કે કે તમે ઓલે ઓળંબાથી ચેક કરાયું તો માતા હાસી છે.
શું? હા, ઈ વાત સાચી છે. હા, ઈ વાત સાચી.
એકાર હવે એમ ક આપે કે હવે ગોળો ઠકોણો એમાં લઈ આલો.
હા હા, તો તમે કહો.
હા તમે બે આવો હેડો હોય તો મૂકું.
હા
ભુવાજી હવે તમે કીધું તો બધું છે તો હાસું, પણ હવે એને પેટમાં ગોળો ગોળો સડે પછી થોડું હવે અમને હમું કરી આલો, થોડું ટેક આલો તો અમને ઠા પડે એમ મટી જાય બધું.
બોલો. હા એવું છે એમ.
હા
પાવળિયા, હવે અરે માં મને તો લાગતો નથી કે આ બીજી વખત વળીને આવે, પણ થોડાક ગદવામાંથી ખસેડી પાછા મેલો એવું કોક થાય ને, ન કે આર્યા પાછા આવશે નહીં.
હા બોલો ભુવાજી. હા હા ભુવાજી હાલો, જો મોટી થતું હોય તો દોઢ બીજો હાલો.
હા હવે દોઢ ને હું આ કાળીના ત્રણ એકા નોખો તો તમે ભાળવો એકા કાળીના ત્રણ એકા છે તો તો બસ એને કેવું નથી કાળીના એકા છે, એને આપણે કહેવાનું દોઢ આવ્યો છે.
હા હા, આયા ત્રણ એકા આયા માં. હા હા દોઢ.
અભળો, હું બધા આલો છું અને આ દોઢ આવ્યો છે.
હા હા હા
ચાઇના વાળી માતા બોલે એ કોઈ દાડો ખોટો બોલે નહીં.
હા
હમ
આ દાડવું કે આ ધંધો જ રહી કરે છે, બરોબર ને?
હમ
તમને હું હવા વીસ દાડાની રજા આલો છું. કેટલી રજાને બાધા આલો છું?
હવા વી દે. હા હા
આ એવી બાધા આલો છો, તમે હવા વીસ દાડે આવતું અને એક કિલો પેડા લાવતું હો, કમ્પ્લીટ થઈ જાય છે.
ઓ હા કમ્પ્લીટ થઈ જાય છે ને? વાંધો નહીં.
ના થાય તો તમ તાર કહેજો, અમાર પાવળિયો ટોલો ભરી
હા
હમ
ભરીને રાખે છે.
એમ
હમ
હાવ લ્યો હારો હેડો, તને સુખી તો પછી લાજીને ઉઠતો ના કે વડે પાછા વડે હતો નહીં થાય તમારે.
સારું. હા.
હમ
પાવળિયા બરાબર છે?
હા બરોબર છે.
લો વાંધો નહીં, હેડો.
હા, દસ વીસ રૂપિયા મેલવા તો મેલ દો બા ભુવાજી ને પગી.
તમારા મોહન.